જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti5kadventures. મારા બ્લોગમાં સ્વાગત છે, મારા વિડીયામાં સ્વાગત છે તમારા બધાનું. બધા મજામાં છો? અમે પણ મજામાં છે. મહારાજ છે ને આરામમાં છે, એટલે ભગવાન આરામ કરે છે. તો ચાલો, આજે છે ને મારે તમને બે વિડીયામાં જે કન્ટિન્યુ કોઈની મેસેજ આવે છે ને, એ બાબતે મારે વાત કરવી છે. તો ખબર નહીં ભાઈ, મને ખબર નથી ભાઈ છે કે બેન છે, મને ખબર નથી, પણ હું એ ભાઈ અથવા બેનને હું આજે એમને જવાબ આપવા માગીશ. એમાં એવું છે, એ વિડીયામાં કોમેન્ટ લખે છે, એક રીંગણાના શાકમાં વીડિયો એક કોમેન્ટ આવી છે રીંગણાના શાકમાં ને એક કોમેન્ટ આવી છે જ્યાં હું સુપર માર્કેટમાં જાઉં છું તે. એ બંને મેસેજ આવી છે ને, એનો હું રિપ્લાય આપીશ. પહેલી વાત એ કે જ્યારે હું રીંગણાનું શાક બનાવું છું ત્યારે તમને ચોખ્ખું કહું છું કે આજે હું તમને આ મસાલાની રેસીપી આપું છું, કેમ કે મારી પાસે અત્યારે મસાલો ફ્રોઝન હતો, એટલે હું એ રીંગણાના શાકની રેસીપી તમને શેર કરું છું. ને એમાં એ વિડીયામાં એમ પણ લખ્યું છે મેં કે આજે વિડીયામાં અડચણ આવી છે એટલે વીડિયો પણ મોડો આવ્યો છે, એવી રીતે હું લખું છું. તો શું તમને ખબર નથી પડતી કે એમાં શું લખેલું છે ગુજરાતીમાં? કે હું બોલું છું કે આજે વિડીયામાં અડચણ આવી છે? અને હું તમને બીજી વાત એમ કહીશ કે તમારે બ્લોગ શીખવો પડશે. અને બીજી વાત એમ કહે છે કે તમે ફૂલી રેસીપી નથી બતાવતા, તમે ફેક બતાવો છો. તો અમે ફેક બતાવતા નથી, અમે સત્ય હકીકત બતાવીએ છીએ, જે છે એ જ બતાવીએ છીએ, અમે ફેક બતાવતા નથી. બીજી વાત એ કે બીજા વિડીયામાં એમ કહે છે કે તમારે વીડિયો બનાવતા શીખવું પડશે. તો હું તમને એક વાત કહું, તમે બનાવજો એક વખત, તમે ખુદ બનાવજો વીડિયો ને તમે મૂકજો. ને બીજી વાત એ, તમને જો વીડિયો બનાવતા તમને આવડતું હોય ને તો મને શીખવાડજો, મને મેસેજ કરજો. મારે તમારી પાસેથી શીખવું છે, તમે કેવી રીતે બ્લોગ બનાવો છો ને તમે કેવી રીતે વિડીયામાં આ કન્ટેન્ટ મૂકો છો, મારે તમારી પાસેથી શીખવું છે. તમે એમ કહો છો કે તમે સુપર માર્કેટમાં ગયા છો, શાક બતાવતા નથી. તમને વિડીયામાં બધું બતાવી તો દીધું, થર્મેલમાં તો મેં ફોટો મૂકું જ ને મારો, નહીં મૂકું તો હું બીજાનું મૂકું? તમને ના ગમતું હોય એમાં હું ગઈ છું સુપર માર્કેટમાં તો હું ના બતાવું? કેમ ના બતાવું? તમને ના જોવું હોય તો તમે ના જોવો, કોણ કહે છે કે તમે જોવો? હે, ઉપરા ઉપર તમે મેસેજ કરો તમારે વીડિયો બનાવવાની જરૂર છે. ભૈલા અથવા બેન, તમને વિનંતી કરું, એક વખત તમે વ્લોગ બનાવો, એની પાછળ કેટલી મહેનત છે. એક વખત બનાવી તો જોવો કે ઇસ્યુ શું છે એમાં વિડીયામાં.
એકલા હાથે વિડીયા બનાવું છું, શેર કરું છું, એડિટિંગ કરું છું. એમાં કંઈક ઇસ્યુ આવે, વ્લોગ મોડા આવે, ઓન ટાઈમ આવે નહીં. તમને ખબર, it's not easy, very difficult છે વ્લોગ બનાવવા. સાચું બોલું ને તો બહુ જ ડિફિકલ્ટ છે. ને આજે મીડિયા છે ને, એ મારી હોબી નથી, આ IT કહેવાય, આ IT department કહેવાય. હું IT શીખી નથી. મહેરબાની કરીને તમે વિચારો, એક લેડીઝ તમને એટલું સરસ કન્ટેન્ટ આપે છે નેચરલ, તો તમે અપ્રિશિએટ કરો, બરાબર? કે હું તમને કન્ટેન્ટ આપું છું ને એ ઓરિજિનલ કન્ટેન્ટ આપું છું. ને જ્યારે મારે રેસીપી શેર કરવાની હોય ને ત્યારે પણ એવું જ ઇસ્યુ થાય છે. હમણાં મેં ભીંડાના શાકમાં મેં રેસીપી મેં હમણાં છે ને મેં ભીંડાના શાકની રેસીપી ગઈકાલે જ મૂકી. તમે બિલીવ નહીં કરો, એમાં વચ્ચેથી ઓડિયો બંધ થઈ ગયો. હું જે ઓરિજિનલ બધું બોલું છું ને, ઓરિજિનલ જે હું બોલું છું ને, વાત કરું છું ને કે આજે મેં શાકમાં મેં હળદર મૂકી, નિમક મૂક્યું, એ બધું ઓડિયો મારો બંધ થઈ ગયો. એટલે આ છે ને IT department છે ને મારો IT department મેં સ્ટડી નથી કરેલું, તો પણ હું કરું છું ને હું ઓરિજિનલ કન્ટેન્ટ આપું છું. એટલે તમારે કોમેન્ટ લખવી હોય તો એમ કરો, તમે મને શીખવાડી દો, તો હું પછી મારે ફાઇન થર્મલ પણ મૂકું, ફાઇન વિડીયો પણ મૂકું. ઓકે, આજે આ વિડીયામાં આ જ આવશે અને આ વિડીયામાં હું તમને આ બધું હકીકત કહેવા માગું છું કે એમાં કેટલા કેટલા ઇસ્યુ આવે છે. ક્યારેક ફોન બંધ થઈ જાય, ક્યારેક બેટરી ફોનમાં ના હોય. તમને ખબર અમે કેવી રીતે બનાવીએ છીએ વિડીયા? તમને લાગે છે ઇઝી કે oh wow, this is very good, ખાલી જોવે છે, કોમેન્ટ નથી કરતા. ને કોમેન્ટ કરો તો તમે આવી કોમેન્ટ કરો છો અમને? આવી રીતે કોમેન્ટ કરવાની હોય તમારે કે વિડીયો બનાવતા તમારે શીખવું પડશે. શીખશું અમે શીખીએ જ છીએ પહેલાં 2 વર્ષથી શીખું છું. મારા જૂના વિડીયા જોવો ને અત્યારના વિડીયા જોવો, કેટલો ફરક આવ્યો છે વિડીયામાં. ને છે ને મારું કુકિંગ મારું હોબી છે, મારું IT મારો ડિપાર્ટમેન્ટ નથી, તો પણ હું આઈટીને અને કુકિંગને જોઈન કરીને વિડીયા મૂકું છું. એટલે અપ્રિશિએટ કરવું જોઈએ તમારે. ને એકલા હાથે કરું છું. I have no any help, okay? કોઈની મને મદદ નહીં મળતી. એટલે મહેરબાની કરીને તમે છે ને સારી કોમેન્ટ થાય તો કરો, નકર ના કરો. ને કરો તો પણ સારી કોમેન્ટ લખો, ને લખવું તો નથી, કોઈ પણ કોમેન્ટ નહીં લખતા. બધા જોવે છે મારા વિડીયા, પણ કોઈ 2-2 લાખ પીપલ જોવે છે મારા વિડીયા, સબસ્ક્રાઈબ પણ નહીં કરતું ને કોમેન્ટ પણ નહીં કરતું, તો પણ હું ક્યારેય નહીં કહેતી. એટલે છે ને તમે સંભાળીને બોલો, બધા સંભાળીને. કોઈની તમે કોમેન્ટ કરો, કોઈને કોમેન્ટ કરો વિડીયામાં વિચારીને કરો, એ લોકો કેટલું હાર્ડવર્ક કરતા હશે. ને જે જે પણ આ મોટા વ્લોગરો છે ને, મોટા વ્લોગરો, એ લોકો પાસે છે ને બ્લોગર માટે એડિટિંગ કરવા રાખ્યા હોય છે. ને અમારે યુકેમાં આમાં ક્લિનિંગ પણ અમારે કરવાનું, રેસીપી પણ અમારે બનાવવાની, ને અમારે બધા માટે એડિટિંગ કરવા રાખ્યા હોય છે. ને અમારે યુકેમાં આમાં ક્લિનિંગ પણ અમારે કરવાનું, રેસીપી પણ અમારે બનાવવાની, ને અમારે એડિટિંગ પણ મારે એકલીના હાથે બનાવવાના. વિડીયો પણ કેવી રીતે મારે સેટ, ફોટો કેવી રીતે સેટ કરવો છે, મારે એનું લોકેશન કેવી રીતે સેટ કરવું છે. તમે છે ને, તમને ખબર જ નથી. સાચું બોલું ને તો હવે મારે કંઈ વધારે નથી બોલવું. જો મારા મોઢામાંથી પછી નીકળી જશે વધારે તો તમે વરી પાછી કહેશે કે ઓ જ્યોતિબેનનું તો મોઢું ખુલે છે. તો ખુલ્લું તો પડે, તો રિપ્લાય તો આપવો પડે ને મારે કે કેટલા હાથે હું બનાવું છું. અપ્રિશિએટ કરો તમે કે હું કેવી રીતે બ્લોગ બનાવું છું, મારું ઓન ટાઈમ એમાં સ્પેન્ડ કરું છું. એક તો એટલી મહેનત કરું છું, કોઈને સપોર્ટ નહીં મળતો મને, ને પછી એવી રીતે ખરાબ કોમેન્ટ પણ તમે કરો છો, ગુડ ના કહેવાય. Thank you જે જે પણ મને કોમેન્ટ કરે છે એના માટે તો બિગ thank you. Support પણ ઘણા બધા સારો કરે છે મને. Thank you so much. Subscribe, like my YouTube channel Jyoti5kadventures.